પાંડેસરાની જનસેવા મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનો વિવાદ આવ્યો હતો. રવિવારના દિવસે ઉદ્ઘાટન થયા બાદ સોમવારે આ હોસ્પિટલ બી નકલી અને તબીબો બી નકલી હોવાની વિગતો સામે આવી હતી. જોકે સોમવારના દિવસે જ આ હોસ્પિટલના તમામ તબીબોને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા અને સૌથી મહત્ત્વની વાત છે કે તે જ દિવસે ફાયર એનઓસીને લઈને પણ ફાયર વિભાગ દ્વારા સીલ મારવામાં આવ્યું હતું. દ્રશ્યો હું બતાવવાનો પ્રયાસ કરીશ કે જે પ્રકારે નીચેનું તારું દેખાય છે તે ફાયર વિભાગે સીલ માર્યું છે, ત્યારે હવે આરોગ્ય વિભાગ કે આ હોસ્પિટલની મંજૂરી લેવામાં નથી આવી. એક દિવસ પહેલાં જ આ હોસ્પિટલની મંજૂરી માટેની પ્રોસેસ કહી શકાય કે જે પ્રક્રિયા છે તે ઓનલાઈન ગઈકાલે જ કરવામાં આવી છે. તમામ અધિકારીઓએ ચેક કર્યું છે કે હોસ્પિટલની કોઈ નોંધણી થઈ નથી, તે પહેલાં જ હોસ્પિટલ ચાલુ થઈ ગઈ છે, જેને લઈને હવે આરોગ્યની ટીમ દ્વારા હોસ્પિટલને સીલ કરવાની કામગીરી ચાલી રહી છે. આપણે સીધા અધિકારી સાથે વાત કરીશું, શું કહેવું છે, આપણી સાથે સીધી વાત કરીશું. સાહેબ, આપનું નામ અને શું કાર્યવાહી ચાલી રહી છે?
Doctor Anil Patel, Chief District Health Officer, Surat District Registering Authority. આ જે બપોરે હોસ્પિટલની મુલાકાત કરવામાં આવી હતી અને એ અંતર્ગત જે રજિસ્ટ્રેશન કરાવવું જોઈએ ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ હેઠળ, તે કરાવ્યું નથી એ અમને જાણવા મળ્યું છે. અને ડૉક્ટરના પ્રમાણપત્રો, જીએમસી રજિસ્ટ્રેશન, જીએનસી રજિસ્ટ્રેશન, એના માટે એમને નોટિસ પણ અત્યારે પાઠવી રહ્યા છે.
એટલે કહી શકાય સાહેબ કે હોસ્પિટલ સાથે તબીબો બી ફરજી છે?
ના, એમના પ્રમાણપત્રો ચેક કર્યા પછી જ અમે કહીશું, એ પછી નિર્ણય પર આવીશું. જે આ
પણ ટૂંકમાં અત્યારે કોઈ પણ મંજૂરી લેવામાં નથી આવી.
યસ.
બિલકુલ, હોસ્પિટલ ખોલનાર તબીબોના પ્રમાણપત્ર ચેક કર્યા બાદ તે ઝોલા છાપશે કે કેમ તે આરોગ્ય વિભાગ દ્વારા કહેવામાં આવશે, પણ હોસ્પિટલને લગતી કોઈ પણ કહી શકાય પ્રક્રિયા કરવામાં નથી આવી, કાગળો મૂકવામાં નથી આવ્યા, જેને લઈને આરોગ્ય વિભાગની મંજૂરી વગર જ આ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરી સોમવારથી હોસ્પિટલ ચાલુ કરી દેવામાં આવી હતી. જોકે આજે શુક્રવાર છે, એટલે કે પાંચ દિવસની અંદર જ આ હોસ્પિટલને સીલ મારવાની કામગીરી આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવી છે. દ્રશ્યો જોઈ શકાય છે કે નીચેનું જે તાળું છે તે ફાયર સેફ્ટી ન હોવાને લઈને ફાયર વિભાગ દ્વારા સીલ કરવામાં આવ્યું છે, જ્યારે ઉપર આરોગ્ય વિભાગ દ્વારા સીલ કરવામાં આવ્યું છે. અને કહી શકાય કે ગઈકાલે જ આ હોસ્પિટલની મંજૂરી માટેની તમામ પ્રક્રિયા ઓનલાઈન કરવામાં આવી છે. ત્યારે કહી શકાય કે સુરતમાં જે નકલી હોસ્પિટલનો વિવાદ હતો એ વિવાદ હવે ધીરે ધીરે આગળ વધી રહ્યો છે. હોસ્પિટલને આરોગ્ય વિભાગ સીલ કરી રહ્યું છે અને જે હોસ્પિટલમાં તબીબો હતા તેઓના પ્રમાણપત્ર ચેક કરવામાં આવશે અને જો પ્રમાણપત્ર ખોટા હશે તો તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી, એટલે કે પોલીસ વિભાગ દ્વારા પણ કાર્યવાહી કરવાની તૈયારી હવે આરોગ્ય વિભાગના અધિકારીઓએ કરી છે.
The Gujarat Clinical Establishment Act two thousand twenty one, બાવીસ મેથી એનું નોટિફિકેશન કરવામાં આવ્યું છે. એ એક્ટ અંતર્ગત હાલ મને જે જવાબદારી સોંપાઈ છે ચીફ ડિસ્ટ્રિક્ટ હેલ્થ ઓફિસરને, ડિસ્ટ્રિક્ટ રજિસ્ટરિંગ ઓફિસર ઓથોરિટી તરીકે ડિસ્ટ્રિક્ટ હેલ્થ ઓફિસરને surat માટે જવાબદારી સોંપાઈ છે. એ એક્ટ અંતર્ગત જે પણ surat ડિસ્ટ્રિક્ટ અને surat મ્યુનિસિપલ કોર્પોરેશનના એરિયામાં જે ક્લિનિક્સ છે, મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ્સ છે, નર્સિંગ હોમ છે કે અન્ય જે દર્દીઓની સેવા કરે છે, ટ્રીટમેન્ટ આપે છે, એ તમામ ઇન્સ્ટિટ્યૂટ, ક્લિનિક્સ અથવા સંસ્થાએ આ એક્ટ હેઠળ ઓનલાઈન પોર્ટલ્સ છે, જે ગુડ હેલ્થ ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટનું એક પોર્ટલ ડેવલપ કરવામાં આવ્યું છે ગુજરાત સરકાર હેલ્થ આરોગ્ય વિભાગ તરફથી.
રોશનરાય આરોગ્ય અધ્યક્ષ.
તો એ અંતર્ગત એનું આખા ગુજરાતમાં એ રીતે એનું ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું થાય છે. એમાં જે ખાનગી હોસ્પિટલો છે એમાં નિયત ફી નક્કી કરેલ છે બેડ પ્રમાણે, જે નંબર ઓફ બેડ્સ હોય એ પ્રમાણે એની નિયત ફી ભરેલ છે. એ ઓનલાઈન એમને ફી ભરવાની થાય છે. ઓનલાઈન જે એસ્ટાબ્લિશમેન્ટ છે એનો ઓનર્સનું નામ લખવાનું થાય છે. એની અંતર્ગત જે પણ ડૉક્ટર્સ છે, જે સ્પેશિયાલિસ્ટ છે, ક્વોલિફાઈડ ડૉક્ટર્સ છે, એટલે કે ગુજરાત મેડિકલ કાઉન્સિલમાં રજિસ્ટર છે, જે એક્ટ છે જીએમસીનો એક્ટ છે, તેમજ જીએનસી એટલે ગુજરાત નર્સિંગ કાઉન્સિલ હેઠળ જે પેરામેડિકલ સ્ટાફ છે એમનું બધાનું રજિસ્ટ્રેશન થયેલું છે, એ ક્વોલિફાઈડ સ્ટાફની ભરતી કરેલી હોય અને એ પ્રમાણે સ્ટાફ ભરેલો હોય અને જેટલા નંબરની હોસ્પિટલ એટલે કે જેટલા બેડની સંખ્યા છે એના ક્રાઇટેરિયા મુજબ સ્ટાફ ભરવો પડે, ડૉક્ટર્સ ભરવા પડે અને એ પણ ક્વોલિફાઈડ હોય. એમાં એલોપેથિક પણ આવી જશે, આયુર્વેદિક ક્લિનિક્સ પણ આવી જશે, આયુર્વેદિક હોસ્પિટલ પણ આવી જશે, નેચરોપથી હોય એ પણ આવી જશે, યોગાને લગતું કોઈ ક્લિનિક હોય એ પણ આવી જશે. એટલે એ બધાએ રજિસ્ટ્રેશન ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ હેઠળ કરવું જરૂરી છે. સરકાર તરફથી પહેલી ઓક્ટોબર બે હજાર ચોવીસથી આનું પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે, એટલે ઘણી બધી અરજીઓ surat ડિસ્ટ્રિક્ટ તેમજ surat કોર્પોરેશનમાંથી અમને ઉપલબ્ધ થઈ છે. એની ચકાસણી કરીને હું અમારી ટીમ અને આ જે આખી જે ટીમ છે, ડિસ્ટ્રિક્ટ રજિસ્ટરિંગ ઓથોરિટી છે, એ માનનીય કલેક્ટર સાહેબ એમના અધ્યક્ષ છે ને એની અંડરમાં હું પણ છું અને આ મારે ત્યાંથી એપ્રુવલ કરવાનું થાય છે. અત્યાર સુધીમાં એકવીસ ક્લિનિક્સ હોસ્પિટલને મેં જે યોગ્ય છે, નિયમો પ્રમાણે યોગ્ય છે, એને એપ્રુવલ આપ્યું છે. હજુ ઘણી બધી અરજીઓ, એપ્લિકેશન ઓનલાઈન ચકાસવાની બાકી છે. જે ચકાસી છે એમાં ક્રાઇટેરિયા માટે પૂર્તતા મતલબ ક્વેરી મેં આપી છે. અમને જે ક્વેરી આપી છે એ પ્રમાણે એમણે ઓનલાઈન પૂર્તતા કરવાની થાય છે.